રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાની પીવાના પાણીની પાઇપલાઇનમાં લીકેજ થયું છે. તો પાણીની પાઇપલાઇનમાં લાંબા સમયથી લીકેજ હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. વોર્ડ નંબર બેમાં આવેલ કુંભારવાડા વિસ્તારમાંથી પસાર થતી પીવાના પાણીની પાઇપલાઇનમાં લીકેજ થયું છે. પાઇપલાઇનમાં લીકેજ હોવાને કારણે પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે વોર્ડ નંબર બે વિસ્તારની મહિલાઓ રોષે ભરાઈ હતી અને રસ્તા પર આવી સૂત્રોચ્ચાર કર્યા હતા.
રહીશી અને નાગનાથમાં અમે આગળ રહીશી અને પાછળ જતા હાલવા ચાલવામાં અમને પાણીની બહુ તકલીફ પડે છે. નાના બાળકો પણ પડે છે ત્યાં, અને ત્રણ ચાર મહિનાથી આ પાણીની સુવિધા કોઈ બંધ કરતું નથી.
ક્યાંથી પાણી નીકળે છે?
અહીંયા આલી બાજુ ભૂખી રોડ માથે પાણી આવે છે, ચોવીસ કલાક પાણી ચાલુ જ છે, રાત ને દિવસ.
તમે કોઈને રજૂઆત કરી?
આ અહીંયા બધે રજૂઆત કરી, નગરપાલિકામાં કરી, આ ટાંકી, કોઈ અમને કોઈ જવાબ આપતું નથી.
શું જવાબ મળે?
એમ કહે કે થઈ જાય, બંધ થઈ જાય, બંધ થઈ જાય, બંધ કરવા કોઈ આવતું નથી.
પાણી આવે છે અમારે બે મહિના તે સખત ચાલુ છે. આપણે આ કુંભારવાળા નાકું બે નંબરની શેરી, અને મારો છોકરો સવારે પડી ગયો તો એનું શું કરવાનું અમારે?
હા, કેવું પાણી આવે છે?
પાણી તો દુનિયાનું અજાણે નદીમાં પૂર આવ્યું હોય અટાણે એવું છે પાણી. આ બે મહિના ત્યાં ચાલુ છે.
પાણી આવે છે.
ભૂખી રોડ ઉપર પાણીનો નિકાલ થતો નથી. પાણી અવારનવાર બંધ કરવાનું ક્યાંય રજૂઆત કરતા નગરપાલિકા લોકો કોઈ આવતા નથી. છ છ દિવસ રાતને દિવસ પાણીનો ચાલુ જ રહે છે આમને આમ. અને કેવા જાય છે તો એ લોકો એમ કહે છે નાની ગટર છે, તમે સરકારને કહો. ક્યાં સરકારને અમે કેવા જાય? અહીંયા અપંગ માણસો, બુઢા માણસો, નાના છોકરા, એ લોકોનો હલનચલનની અંદરમાં રાતના એક તો લાઇટનો વ્યવસ્થા નથી. આ બાજુ પચીસ માણાના મકાનની આજુબાજુમાં રહેવાસી માણસોને બધાને કાયમનો પ્રોબ્લેમ છે. હરરોજ કેવા જતા છતાં પણ આ લોકો બહુ તકલીફ પડે, હાલવા ચાલવામાં તકલીફ પડે છે.
કેવું તકલીફ પડે છે?
અને અમે તો હાજા માણસો ટપીને વયા જાય, છોકરા નિશાળમાં મૂકવામાં ભણવામાં તકલીફ પડે છે, બીમાર માણસો અમુક રહે છે.
પાણી કેવું નીકળે?
પાણી બહુ અતિશય, રાતને દિવસ ચોવીસ કલાક. એક એક રીતે સરકાર એમ કહે છે કે પાણી બચાવો, તો આ સરકારની જવાબદારી નથી? આ પાણી બચાવવાનું નથી? આનું શું કરવાનું? હા, અમે રજૂઆત પાંચ વાર કરવા ગયા, અથવા આ લોકો બધા રહેવાવાસી ટાંકી ટાંકી બાજુમાં છે ત્યાં રજૂઆત કરી, નગરપાલિકામાં રજૂઆત કરતા છતાં એ લોકો કે થઈ જાય, તમે ઘરે જાઓ.
ક્યાં રજૂઆત કરી? શું જવાબ મળે?
ક્યારે? આ છ મહિનાથી સખત પાણી ચાલુ છે, કોઈ જવાબ દેવા વાળું નથી. અહીંથી બધા મોટા મોટા અધિકારી નીકળે છે, જોઈને વયા જાય છે. એમને લાઇટ વહી જાય, લાઇટ બંધ કરી દઈએ, આ પાણી બંધ કરી દઈએ. અમે રજૂઆત કરીએ, થોડીક વાર પાણી બંધ કરે, પાછું હતું એવું ને એવું. એટલે અમારે શું કરવાનું?